ખેડબ્રહ્મા ખાતે માર્ગ સલામતી માસ-૨૦૨૪ અંતર્ગત રેલીને લીલી ઝંડી આપતા જિલ્લા કલેક્ટર શ્રી નૈમેષ દવે. સાબરકાંઠા જિલ્લામાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર વિભાગ, પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી સાબરકાંઠા દ્વારા આયોજિત માર્ગ સલામતી માસ-૨૦૨૪ અંતર્ગત રેલી જિલ્લા કલેક્ટર શ્રી નૈમેષ દવે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ દ્વારા સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લામાં તારીખ 14/2/2024 દરમિયાન માર્ગ સલામતી માસ-૨૦૨૪ની ઉજવણી કરવામાં આવનાર છે, જે અંતર્ગત આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ રેલીમાં વિદ્યાર્થીઓ દ્વારા માર્ગ સલામતી અંગે વિવિધ સંદેશાવાળા બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. Hasmukh Prajapati, DP news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.